SPG 108 જિલ્લા પ્રમુખ સુરેશ પટેલ. આજની આ જે દીકરીઓ માટેની ભાગીડુ લગ્ન પ્રથાના વિરોધની અંદર આજે જે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા જવાનું છે, તેની અંદર SPG રાષ્ટ્રીય અધ્યક્ષ અમારા લાલજીભાઈ પટેલ છેલ્લા 4 વર્ષથી આ જ મુદ્દા ઉપર લડત ચાલુ છે. અમારી 1500થી પણ વધારે સંગઠન કો, ગ્રામ પંચાયતો કો કે ગામની દૂધ મંડળીઓ કો, એમના વત્તા 170 સમાજના પ્રમુખોનું અમને સમર્થન પણ છે. 20થી 22 સાંસદો અને લગભગ 120 જેટલા ધારાસભ્યોનું પણ સમર્થન છે લેખિતની અંદર. હવે આ મુદ્દે 2023ની અંદર પણ જ્યારે સ્નેહ મિલન પાટીદાર આપણે ઇનામ વિતરણનું હતું મહેસાણા ખાતે, ત્યારે પણ આપણે મુખ્યમંત્રીની અધ્યક્ષતાની અંદર મુખ્યમંત્રીશ્રીએ જવાબ આપેલો કે આના માટે કંઈ પણ જો અંદર પ્રાવધાન આવતું હશે તો ચોક્કસ એની અંદર આપણે ફેરફાર કરીશું. એક જ મુદ્દો છે કે દીકરીઓના લુખ્ખા તત્વો, અસામાજિક તત્વો જે છે એ એમની જે દીકરીઓની ઉંમર 15થી 16 વર્ષની જેટલી હોય ત્યારે આ લોકો એમને ફસાવવાની ફોસલાવી અને 18 વર્ષની કે 18 ઉપરની જે સમય પૂરો થાય ત્યારે આ લોકો ભાગીડું લગ્ન રજીસ્ટર કરાવી અને દીકરીઓને ભરમાવે. તો આના માટે SPG છેલ્લા 4 વર્ષથી લડત કરે છે અને આજે જ્યારે આવેદનપત્ર આપવા જવાનું છે, સમાજમાંથી માંગ ઉઠી છે, તો એને પૂરેપૂરું સમર્થન SPG આપે છે.